ચાલો બધાને સુપ્રભાત અને જય સ્વામિનારાયણ. વરસાદની શરૂઆત થઈ ગઈ છે. દૂર દૂરથી દર્શન માટે જોડાયેલા હરિભક્તોને જય સ્વામી નારાયણ.
થોડાક અત્યારે માળી તો એકસો રૂપિયા કિલો, કારણ કે માળી પર અત્યારે વરસાદમાં ઉગે, પણ જ્યારે વરસાદી વાતાવરણ ના હોય અને વેલા માળી પર ના રથમાં બેસીને નગર ક્ષેત્ર નીકળેલા, તો એમના મિત્ર માળીએ એને કીધું કે આટલું તું મને આપ તો હું તને એકસો એક સોનાનો મણ આપું.
જય સ્વામી.
સુદર્શન શું હતું ભાઈ કે આ કમળના પેલા કેટલો હતો? એક રૂપિયો. એટલે નગર શેઠે જોતા આ કમળનું શું બોલ્યા? એકસો એક સોના મોહર. એ આવી એટલે પેલા બગીચાનો જે માળી પોતાના પગ નીચેથી શું છે ધરતી થઈ જાય છે, ખુદા દેનારા સફર ફાડ કે દેનારા. એ બધા બોલ્યા એકસો એક સોના મોહર આપવાની વાત કરો. એટલે એ વખતે ચાંદીદાસ આજે રથમાં બેસીને આ નગરના સેનાપતિ શશીધર નીકળ્યા. શશીધરને કીધું કે કપાળું તું નગરના સેનાપતિને આ હું તને એટલે પાંચસો સોના મોહર આપું. પેલા નગર શેઠે એકસો એક કીધું. આ સેનાપતિ શું કહે કે ભાઈ પાંચસો સોના. હજી બીજો ઓફર આવ્યો. તો બીજી વખત પણ સુંદર થોડા કરતા પહેલા સુવર્ણના રથમાં બેસીને નગરના રાજા
હમણાં છાંટા આવી રહ્યા છે.
અને એને પોતાના બગીચાના માલિક
નારિયેળ છે ને તેમાં ખાઈ ને ખાઈ નથી એટલે ફેર ફેર લડવાનું ચાલુ કરે.
હજારો સોના મોહર કરતા પણ આશીર્વાદની કિંમત વધારે હોવી જોઈએ. ત્યારે આ રાજા આ હોનાના રથમાં બેહીને મારી પાસે આ કમળ લેવા આવ્યા. હજાર સોના મોહર આપીને શું કરવાનું કમળ લઈને? એમ બુદ્ધ ભગવાન.
નારાયણ નારાયણ સ્વામી સ્વામી નારાયણ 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 સ્વામી સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ સ્વામી નારાયણ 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 સ્વામી સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ સ્વામી નારાયણ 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 સ્વામી સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી
સ્વામી નારાયણ નારાયણ નારાયણ,
સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ
નારાયણ નારાયણ,
સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ
નારાયણ નારાયણ,
સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી
સ્વામી નારાયણ નારાયણ નારાયણ,
સ્વામી નારાયણ નારાયણ નારાયણ,
સ્વામી નારાયણ નારાયણ નારાયણ,
સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી
નારાયણ નારાયણ નારાયણ,
સ્વામી ગુણાતીતાનંદ ભવતારાયણ, સ્વામી
ગુણાતીતાનંદ ભવતારાયણ,
સ્વામી ભગતજી મહારાજ ભવતારાયણ, સ્વામી ભગતજી મહારાજ,
ભવતારાયણ,
સ્વામી શાસ્ત્રીજી મહારાજ ભવતારાયણ, સ્વામી શાસ્ત્રીજી
મહારાજ ભવતારાયણ,
સ્વામી યોગીજી મહારાજ ભવતારાયણ, સ્વામી યોગી
મહારાજ ભવતારાયણ,
સ્વામી પ્રમુખ સ્વામી મહારાજ ભવતારાયણ, સ્વામી પ્રમુખ સ્વામી મહારાજ ભવતારાયણ, ગુરુ મહંત સ્વામી મહારાજ ભવતારાયણ, ગુરુ મહંત સ્વામી મહારાજ ભવ સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી
નારાયણ નારાયણ નારાયણ,
સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી
નારાયણ નારાયણ નારાયણ,
સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ
નારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ, જય શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. વિહરતિ યોક્ષરે ક્ષરપદાક્ષરમુક્તપતિઃ પુરુષવિદો વિધિં વિધિ હરિ સ્વરમુખ્યબુધા શિરસી વહન્તિ તે સમુદિतं વિલયેન મુદા હૃદિ તમયં ભજે ભવહરં હરિકૃષ્ણમહम्. પ્રકૃતિમયા ગુણા ન ચ ભવન્તિ યત્ર હરો ઇતિ નિગમાગમાપि વદન્તિ ચ निर्गुणाकम् इति सगुणं गुणैरपि युतं परदिव्यशुभे उदितमजं भजे भवहरं हरिकृष्णमहम्। शमदमकौशलस्मृतितपोबलकान्तिभवः स्फुटशुचिसत्यता स्ववशता जवकीर्तिमुखः अपरिमिता गुणा ध्रुवतयात्र वसन्ति सदा। हृदितमजं भजे भवहरं हरिकृष्णमहम्। प्रकृतिपराक्षरे बृहति धामनि मूर्तिधरे निगमनिजायुधेश्च निजपार्षदमुख्यगणैः गुरुय उपास्यते रमया रमणीयतनोर् हृदितमजं भजे भवहरं हरिकृष्णमहम्। निखिलभगेशयोऽक्षरपदे दिवि देवगणे रखिलविभूतिभिर्विभवभूमिरुपास्यते प्रतिपदि दर्पहारमणरम्यकरूपनिधिः हृदितमजं भजे भवहरं हरिकृष्णमहम्। विदितमनोभवा भुवि भजन्ति जयं सततम् शमदमसाधनैः प्रशमितेन्द्रियवाजितयः प्रकटितमानुषाकृतिमिमे मुनिदेवगणा हृदितमजं भजे भवहरं हरिकृष्णमहम्। द्विजवृषसाधुगो मुनिगणानवितुं भुवि यो वृषभवने वृषाधृतजनिर्जनको जगता प्रकृतिभुवामपि प्रशमितुं यदधर्मकुलम् उदितमजं भजे भवहरं हरिकृष्णमहम्। ऋषिभिरभीष्टुतो नृपगणे नतपादतलः श्रुतिशिरसाङ्गणे रुदितसुज्ज्वलकीर्तिरसो अतिकृतिभिः प्रगीत इति यः कविकोकिलके उदितमजं भजे भवहरं हरिकृष्णमहम्। उदितमजं भजे भवहरं કૃષ્ણમહં ઉદિતમलं ભજે ભવહરં હરિકૃષ્ણમહં. વડતાલ ગામ ફૂલવાડીએ રે હિંડોળો આંબાની ડાળ. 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 બાંધ્યો આંબલિયાની ડાળ, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. બાંધ્યો આંબલિયાની ડાળ, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. વડતાલ ગામ ફૂલવાડીએ રે હિંડોળો આંબાની ડાળ. વડતાલ ગામ ફૂલવાડીએ રે હિંડોળો આંબાની ડાળ. સોના તે કેરી રૂડી સાંકળું રે હિંડોળો આંબાની ડાળ. સોના તે કેરી રૂડી સાંકળું રે હિંડોળો આંબાની ડાળ. રૂપા કડા બે ચાર, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. રૂપા કડા બે ચાર, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. મખમલ કેરા ગાદલા રે હિંડોળો આંબાની ડાળ. મખમલ કેરા ગાદલા રે હિંડોળો આંબાની ડાળ. અતલસ નાવો ઝાડ, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. અતલસ નાવો ઝાડ, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. કેડે તે તકિયા નાખિયા રે હિંડોળો આંબાની ડાળ. કેડે તે તકિયા નાખિયા રે હિંડોળો આંબાની ડાળ. ગાલમાં સૂર્યા લાલ, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. ગાલમાં સૂર્યા લાલ, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. વડતાલ ગામ ફૂલવાડીએ રે હિંડોળો આંબાની ડાળ. વડતાલ ગામ ફૂલવાડીએ રે હિંડોળો આંબાની ડાળ. સુરવાળ પહેર્યા શામળે રે હિંડોળો આંબાની ડાળ. સુરવાળ પહેર્યા શામળે રે હિંડોળો આંબાની ડાળ. નાની ભૂમિકા વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. નાની ભૂમિકા વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. જરકસી જામો પહેર્યો રે હિંડોળો આંબાની ડાળ.
પછી સામો ફેર્યો રે હિંડોળો આંબાની ડાળ. શેલું બુટ્ટાદાર વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. શેલું બુટ્ટાદાર વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. માથે મારવાડી બંધ્યું મોડિયું રે હિંડોળો આંબાની ડાળ. માથે મારવાડી બંધ્યું મોડિયું રે હિંડોળો આંબાની ડાળ. કુંડળ મકરાકાર વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. કુંડળ મકરાકાર વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. વડતાલ ધામ ફૂલવાડીએ રે હિંડોળો આંબાની ડાળ. વડતાલ ધામ ફૂલવાડીએ રે હિંડોળો આંબાની ડાળ. હવે તે હિંચકો નાખતા રે હિંડોળો આંબાની ડાળ. હવે તે હિંચકો નાખતા રે હિંડોળો આંબાની ડાળ. રેશમ દોરી હાથ વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. રેશમ દોરી હાથ વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. સાધુ બ્રહ્મચારી માળા સંગ મારે હિંડોળો આંબાની ડાળ. સાધુ બ્રહ્મચારી માળા સંગ મારે હિંડોળો આંબાની ડાળ. ઝૂલે વાડી મોજાર વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. ઝૂલે વાડી મોજાર વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. આનંદ સ્વામી ઉતારે આરતી રે હિંડોળો આંબાની ડાળ. આનંદ સ્વામી ઉતારે આરતી રે હિંડોળો આંબાની ડાળ. પ્રેમાનંદ બલિહાર વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. પ્રેમાનંદ બલિહાર વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. વડતાલ ધામ ફૂલવાડીએ રે હિંડોળો આંબાની ડાળ. વડતાલ ધામ ફૂલવાડીએ રે હિંડોળો આંબાની ડાળ. બાંધ્યો આંબલિયાની ડાળ વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. બાંધ્યો આંબલિયાની ડાળ વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. વડતાલ ધામ ફૂલવાડીએ રે હિંડોળો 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 આંબાની ડાળ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રભુ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.
આજે આરતી ચાલતી હતી ત્યારે મારા મનમાં એક વિચાર આવ્યો કે આ સંતો દંડવત કરતા હોય તો એમના શું તપ ને ત્યાગ અને વૈરાગ્યમાં કમી હોય? પણ મહારાજનું વચન છે કે સાધુ સંતો જ્યારે સોળાની પાડશે ત્યારે હરિભક્તો માંડ એકાની પાડી શકશે. એટલે આપણા માટે થઈને એ આટલા કઠણ વર્તમાન મહારાજ સાધુ પાસે પડાવતા હોય.
વિસર્જન.